નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત શહેરમાં તારીખ 24/12/2023ના રોજ આયુર્વેદિક કોલેજ સ્ટેશન રોડ ખાતે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન સુરત જિલ્લા સમિતિ દ્વારા ભવ્ય પ્રથમ સ્નેહમિલનનો સમારોહ રાખવામાં આવેલ હતો, જેમાં 250થી પણ વધુ પત્રકારોએ હાજરી આપીને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમગ્ર સુરત જિલ્લાના પત્રકારો હાજર રહ્યા હતા, તેમજ સાથે સાથે ગુજરાતભરમાંથી પણ પત્રકારોએ આવીને હાજરી આપી હતી. પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે ટ્રાયમ રિયાલિટી બિલ્ડર સુરેશભાઈ ગોંડલિયાએ હાજરી આપી હતી, તો સાથે સાથે મનોજભાઈ મિસ્ત્રી, ગુજરાત ગાર્ડિયનથી જયસુખભાઈ બારૈયા, બારૈયા પરિવાર પ્રમુખ નિલેશ જાદવ, real estate group MD, NR beauty વર્લ્ડના honour Munawar Memon, high court advocate Sheikh Abdul Wajid, advocate Rameshbhai Makwana, advocate Chetanbhai Baraiya, channel S24થી રામ લશ્કરીએ હાજરી આપીને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. તેમજ આવેલા તમામ આમંત્રિત મહેમાનોએ આવીને સ્ટેજ ઉપર પોતાનું વક્તવ્ય આપ્યું અને પત્રકારોને ખૂબ જ સપોર્ટ કર્યો. નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ નીરવ મુનશી, પ્રદેશ પ્રભારી, પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, પ્રદેશ ઉપપ્રમુખ મેહુલ ડી શાહ, પ્રદેશ ખજાનચી વિજય મૈસુરિયા, પ્રદેશ મહામંત્રી અશ્વિનભાઈ મહેતા, પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાખટ અને પ્રદેશ મંત્રી રાજદીપસિંહ જાડેજાએ આવેલ તમામ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું અને તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું. એટલું જ નહીં પણ આ કાર્યક્રમમાં આવેલ તમામ પત્રકાર ભાઈઓ અને બહેનોને આવનાર બીજા કાર્યક્રમ માટે હંમેશા સાથ અને સહકાર મળશે અને એનપીએ ખૂબ જ આગળ વધે તે માટે પત્રકાર ભાઈઓ અને બહેનોને હંમેશા એકતા થઈને આ સંગઠનને જેટલું બને એટલું મોટું કરવા અને કોઈ પણ સમસ્યા હોય તો એનપીએની ટીમનો તાત્કાલિક સંપર્ક કરવા સુરત મહિલા મહામંત્રી ઝારા ખાને આવેલ તમામ પત્રકારોને અપીલ કરી. એટલું જ નહીં પણ એનઆર બ્યુટી વર્લ્ડના ઓનર મુન્નાવર મેમને ડ્રીમ એટીટ્યુડ કંપનીની ગિફ્ટ અને વાઉચર કૂપન આપી પત્રકારોને સન્માન આપ્યું. કાર્યક્રમના અંતે આવેલ તમામ મહેમાનો, ટ્રસ્ટીઓ, પત્રકાર ભાઈઓ અને બહેનોએ ભવ્ય લંચ, ચા પાણી લઈ સૌએ હસતા મુખે સફળતાપૂર્વક સ્નેહમિલનની સમાપ્તિ કરી. નવસર્જન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી નીરવભાઈ મુનશી, અક્ષર પ્રભાવ દૈનિક અખબાર તથા મેહુલભાઈ શાહ, ગુજરાત મેસેજ દૈનિક અખબાર તરફથી એનપીએને એક ઓફિસ, 400 સ્ક્વેર ફૂટની ઓફિસ સહપ્રેમ ગિફ્ટમાં આપવામાં આવેલ છે તથા સુરેશભાઈ ગોંડલિયા તરફથી શ્રીહરિ ગૌશાળાને 5 લાખનું અનુદાન મળેલ છે. આ સાથે આટલો વિશાળ મોટો કાર્યક્રમના આયોજક એનપીએના સુરત જિલ્લા પ્રમુખ હકીમભાઈ વાણા, ઉપપ્રમુખ કરણ જોશીની સાથે મહિલા મહામંત્રી ઝારા ખાન અને તેમની ટીમના સાથ, સહકાર અને આયોજનથી કાર્યક્રમ સુપર ડુપર હિટ રહ્યો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News.
Surat ખાતે પત્રકારનું સ્નેહમિલન થયું. નવસર્જન ચેરિટેબલ પત્રકાર ટ્રસ્ટ દ્વારા સ્નેહમિલન યોજાયું હતું. તેને લઈને આજે જે નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ જે છે હરજીભાઈ બારીયા મારી સાથે છે, એમની સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું હરજીભાઈ, આજે સ્નેહમિલન યોજાયો હતો, એના માટે આપ શું કહેશો?
આજના જે નેશનલ પ્રેસ એસોસિએશનના જે સુરત જિલ્લાના જે અમારી કમિટી છે, જે પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, મંત્રી છે, પ્રભારી, સહપ્રભારીને આયોજન કર્યું હતું. એક સ્નેહ મિલનનો પ્રોગ્રામ કર્યો હતો, પણ ખૂબ સંખ્યામાં પત્રકારો આવી અને ખૂબ જ ઉત્સાહપૂર્વક એને આયોજન કર્યું.
આ સંગઠન કેટલા જિલ્લાની અંદર છે?
પૂરા ગુજરાતની અંદર 33 33 જિલ્લાની અંદર અમારું સંગઠન છે અને દરેક જિલ્લાની અંદર અત્યારે હાલમાં અમારા દરેક પત્રકારો અલગ અલગ બધા જોઈન્ટ થતા જાય છે.
સંગઠન દ્વારા પત્રકાર હેતુથી કયા કામ કરવામાં આવે છે?
આ સંગઠન ફક્ત ને ફક્ત એક પત્રકારોની છેલ્લા 3 વર્ષથી સુરક્ષા કરતું આવ્યું છે અને ઘણા ક્રાઇમ એવા કેસ બનતા હતા, પણ જ્યારથી નેશનલ પ્રેસ એસોસિએશનને જ્યારથી આ મુદ્દો હાથમાં લીધો ત્યાર પછી ક્રાઇમ ઘણું જ ઓછું થયું.
આ હતા પત્રકાર એસોસિએશનના પ્રમુખ અજીભાઈ બારે. તેમની સાથે આપણે વાત કરી હતી. નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુરતની અંદર સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, ત્યારે મોટી સંખ્યામાં પત્રકારો એકઠા થયા હતા અને ગુજરાતના અનેક જિલ્લા તાલુકાની અંદર આ સંગઠન ચાલી રહ્યું છે. ત્યારે જ્યારે પણ પત્રકાર સંકટમાં હોય છે ત્યારે સંગઠન દ્વારા મદદ કરવામાં આવતી હોય છે. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.